તારીખ પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ ભારતના ઇતિહાસમાં લખાયેલા કાળા અધ્યાય એટલે કે કટોકટીના દિવસને યાદ કરતા વાપી ખાતે સંવિધાન હત્યા દિવસની ઉજવણી કરવામાં આવી. લોકસભાના દંડક અને વલસાડ ડાંગના સાંસદ શ્રી ધવલભાઈ પટેલની અધ્યક્ષ સ્થાને રોફેલ કોલેજના પદ્મભૂષણ રજ્જુભાઈ શ્રોફ ઓડિટોરિયમ ખાતે આ ખાસ કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે સાંસદ ધવલભાઈ પટેલે કટોકટી દરમિયાન દેશ પર પડેલા દમન અને અધિકાર હરણ અંગે જણાવ્યું હતું કે તારીખ પચીસ જૂન ઓગણીસો પંચોતેરના દિવસે લોકતંત્રની હત્યા થઈ હતી. ઇન્દિરા ગાંધી સરકારે કટોકટી લાદીને સંવિધાનના મૂલ્યોને પગે તળી દીધા હતા. તેમણે કહ્યું કે આજે લોકો ખુલ્લેઆમ પોતાની વાત કહી શકે છે, ત્યારે એ સમય એવો હતો કે અખબારો પણ સરકાર વિરુદ્ધ લખી શકતા ન હતા અને અસંખ્ય રાજકીય નેતાઓ તથા સામાજિક આગેવાનોને મીસા હેઠળ જેલમાં નાખી દેવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં કટોકટીના સમયમાં ધરપકડ વહોરી અને વિરોધ પ્રદર્શન કરનાર વલસાડ જિલ્લાના સોળ લડવૈયાઓના યોગદાનને બિરદાવવામાં આવ્યું. સાંસદશ્રીએ જણાવ્યું કે આ તમામ લડવૈયાઓ લોકશાહીની રક્ષા માટે લડ્યા અને તેઓ આજની પેઢી માટે પ્રેરણારૂપ બન્યા છે. આ પ્રસંગે ઉપસ્થિતોએ ગુજરાત રાજ્યકક્ષાના સંવિધાન હત્યા દિવસના મુખ્ય કાર્યક્રમનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં થયેલ જીવંત પ્રસારણ પણ નિહાળ્યું હતું.
જી, આજે જે પચીસમી જૂન બે હજાર પચીસના દિવસે પચાસ વર્ષ ઇમરજન્સીના પૂરા થયા છે, ત્યારે આવનારી પેઢીને પણ ખબર હોય કે ઇમરજન્સીના કાળા દિવસના દરમિયાન શું શું થયું હતું અને આજે ભારત દેશનું આપણું લોકતંત્ર કેટલું મજબૂત છે, એના માટે પૂરા દેશભરમાં કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. એ જ રીતે વલસાડ જિલ્લામાં પણ આપણે કાર્યક્રમ કરવામાં આવ્યું, ત્યારે આપણા ધારાસભ્ય જીતુભાઈ, અમારા શિલ્પેશભાઈ, કમલેશભાઈ, મીડિયાના મિત્રો, આટલી મોટી માત્રામાં વિદ્યાર્થીઓ હાજર થયા હતા. તેમની સાથે વાતચીત કરી, એમણે મુખ્યમંત્રીશ્રીની પણ વાતચીત સાંભળી કે ઇમરજન્સીના દરમિયાન શું શું થયું અને આવનારા દિવસોમાં વિકસિત ભારત બનાવવા માટે આપણા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર શું શું કરી રહ્યા છે, એની વિશેષવાર વાત આજે અમે બધાને.
વલસાડ જિલ્લાનું શું યોગદાન હતું?
વલસાડ જિલ્લાનું બહુ ખૂબ મોટું યોગદાન ઇમરજન્સીના દિવસ દરમિયાન હતું. જે ખિલાફ લડાઈ ચલાવી હતી એમાં આપણા બધા જે અગ્રણીઓ હતા એમણે બહુ મોટી લડત આપી હતી. સોળ જેટલા આપણા લોકોએ પણ ત્યારે જેલમાં ગયા હતા, પણ છતાં એમણે જે બાહોશીથી, હિંમતથી લડ્યા હતા એ આજે પણ દેશના માટે પ્રેરણારૂપ છે અને ગુજરાતમાં જે આંદોલન ચાલ્યું એનું વડું મથક વલસાડ જિલ્લો થયો હતો.
પ્રદીપભાઈ, પચીસમી જૂન ઓગણીસો ને પંચોતેરમાં જ્યારે ઇન્દિરા ગાંધી વખતે જે કટોકટી સર્જાઈ હતી અને તેના તમે સાક્ષી છો, તો તે વખતે શું પરિસ્થિતિ હતી અને વલસાડ જિલ્લાનું એમાં શું યોગદાન હતું?
ભારતના ઇતિહાસનો કાળામાં કાળો દિવસ હતો. ભારતીય લોકતંત્ર ઉપર પ્રહાર કરવામાં આવ્યો. ભારતનો જે આત્મા છે એ આત્માનું હનન કરવામાં આવ્યું અને એ આત્માનું હનન એટલા માટે કરવામાં આવ્યું કે પોતાની સત્તા એમના હાથમાંથી જતી રહી. કોઈ પણ વસ્તુ એકાએક નથી થતી. શ્રીમતી ઇન્દિરા ગાંધી શાસનમાં આવ્યા, એની પકડ ઓછી હતી પોલિટિકલી. આ ખૂબ જ મહત્વની વસ્તુ છે. હું પચાસ પંચાવન વર્ષ પહેલાંનો ઇતિહાસ કહું, ત્યારે અમે લવર મુછિયા હતા, પરંતુ ભાવનાથી અમે દોરાતા હતા, કારણ કે રાષ્ટ્ર પ્રથમ એ અમારી અંદર ભાવના હતી. અમને જે શીખવવામાં આવ્યું, અમે જે જોયું, તો સૌથી મોટી વસ્તુ ભ્રષ્ટાચાર. તો ગુજરાતમાંથી કરોડો રૂપિયા રોજે રોજ દિલ્હી પહોંચતા હતા અને ગુજરાતની પરિસ્થિતિ ખરાબ થઈ, એમાંથી નવનિર્માણ થયું. એ નવનિર્માણે એવું પ્રકારનું આંદોલન કીધું ગુજરાતીઓએ, એમાં હું મુખ્ય હતો, વલસાડ જિલ્લાની અંદર કોલેજમાં હતો. એના આધારે જયપ્રકાશ નારાયણજીનું જે બિહારની અંદર આંદોલન ચાલતું હતું એ પડતું મુકાયું, એટલે એ જે ક્રાંતિ, સંપૂર્ણ ક્રાંતિની જે વાત થતી હતી એ બંધ થઈ ગઈ અને નવનિર્માણની અંદર આવ્યા અને જયપ્રકાશજીએ લીડ કીધી. પછી જેમ આપણા અત્યારે ભ્રષ્ટાચાર સામે કીધું હતું, નામ ભૂલી ગયો, હા, મહારાષ્ટ્રવાળા, તો અન્ના હજારે, તો એ કેમ આખો દેશની અંદર ચાલ્યું?
અન્ના હરાજે.
તો એના કરતાં એ જબરજસ્ત આંદોલન પૂરા દેશની અંદર ચાલુ છે. ઇન્દિરા ગાંધીને ખતમ કરવામાં આવ્યો કાયદાકીય રીતે, એમની વિરુદ્ધમાં જજમેન્ટ આવ્યો અને સિદ્ધાર્થ શંકર રે હતા લોયર. આ કપિલ સિબ્બલ છે ને, દેશ વિરુદ્ધનું જે બી કાર્ય કરવું હોય એમાં કપિલ સિબ્બલ આગળ હોય. એમણે સંજય ગાંધી એ લોકોએ ભેગા થઈને નક્કી કીધું કે પાવર તો હાથમાંથી જવો ન જોઈએ. તેનો એકમાત્ર માર્ગ હતો ઇમરજન્સી. અમે એને કહેતા હતા એ MISA, maintenance of internal Indira security act. ઇન્દિરાની security માટે આ એ કર્યો અને દોઢ લાખ જેટલા લીડર્સ નાના મોટા હિન્દુસ્તાનભરના એ લોકોને જેલમાં મૂકવામાં આવ્યા.
એમાંથી વલસાડના કેટલા?
હવે એ વાત આવે, તો પૂરા દેશની અંદર એ હતું. અત્યાચારો પુષ્કળ થયા, એની લાંબી ચર્ચામાં હું નથી પડતો. તો વલસાડની અંદરથી ડૉક્ટર હરેન્દ્ર દેસાઈ એ પ્રેક્ટિશનર હતા, વલસાડ જિલ્લા જનસંઘના પ્રમુખ હતા, એ એમને એરેસ્ટ કરવામાં આવ્યા. અમરનાથ પાંડે, શરદભાઈ દેસાઈ, શાંતિલાલ પટેલ ધરમપુર, મનુભાઈ કુંવરજી દેસાઈ મોરાઈ, એ અટલજીના ટાઈમથી હતા અને અમારા માર્ગદર્શક પણ હતા. અમારી શક્તિનો ઉપયોગ એમણે સમાજ માટે, રાષ્ટ્ર માટે કીધો હતો. ત્યાર પછી પ્રભાકરભાઈ બિલીમોરા, રાવજીભાઈ અમીન નવસારી, એ પ્રમાણે લલ્લુભાઈ પટેલ એ આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ પણ હતા. એમાં સોળ સત્તર લોકો અમે જેલની અંદર હતા. ગજાનંદ પટેલ, કારણ કે અહીંયા બધાને તકલીફ આપતા હતા, એટલે અહીંના કોંગ્રેસીઓએ એને ઠેકાણે પાડવા માટે મિશાની અંદર એનો દુરુપયોગ, જે દુરુપયોગની વાત કરીએ ને, એમને મૂક્યા હતા.
હા હા
હું પોતે હતો, હું અંડરગ્રાઉન્ડ હતો. પછી મને સૂચના મળી એટલે સરેન્ડર થયા અને સવા વર્ષનો જેલવાસ ભોગવ્યો. પણ જીવનનો જે ઉત્તમમાં ઉત્તમ કાળ, જેલમાં જવું એટલે ખરાબમાં ખરાબ. હું એવું માનું છું કે જેલનો એ સમય મારા જીવનનો ઉત્તમમાં ઉત્તમ સમય, કારણ કે આખું ગુજરાતનું ક્રીમ હતું અને તો અમે તો ઉમ્મીદ સાથે આ રાષ્ટ્ર માટે, અમારા પોતાના માટે, વિકાસ માટે પ્રયત્નશીલ હતા. એ સ્ટાર્ટિંગ પોઈન્ટ હતો. તો એની અંદર ગુજરાતનું જે આખું ક્રીમ હતું એ એનું માર્ગદર્શન અમને મળ્યું અને પછી જીવનભર જે કાર્ય કરવાનું હતું, નેશન ફર્સ્ટ, એ કરતા રહ્યા.
આજે સરકાર તરફથી આજે ઉજવવામાં આવ્યો આજનો દિવસ પચાસ વર્ષ પછી, તેના માટે તમારું શું મંતવ્ય?
એ ઉજવવું જ જોઈએ, ઉજવવું જ જોઈએ અને એ આવશ્યક છે. હિસ્ટ્રી, લોકોને હિસ્ટ્રી ખબર પડવી જોઈએ. જો હિસ્ટ્રી નવા જનરેશનને ખબર ન પડે તો પછી એનો મતલબ નહીં. એ મારા ગ્રાન્ડસને એની ગ્રાન્ડ મધરને પૂછ્યું કે દાદા એ એવું શું ગુનો કરેલો કે એને જેલમાં મૂકેલો? એ એટલે કોઈ ગુનો કીધો એટલે
હા, તો જ જેલમાં જવાનું.
તો આ આપણી હિસ્ટ્રી છે. અને મેં તો અહીંયા આપણું બાબુભાઈ જસભાઈનું રાજ હતું, આપણી પાર્ટીનું હતું, જનતા જનતા પાર્ટી અને જનસંઘનું, એટલે અહીંયા ઇફેક્ટ શરૂઆતની અંદર ઓછી હતી, પણ અમને આદેશ મળ્યો તો તે વખતે તો બહાર ફરવું કે બીજું કંઈ પણ કરવું એટલે બહુ ડેન્જરસ કામ. તો આપણે હિંમત કીધી, ગુપ્ત પત્રિકા લખી પાંચ છ લીટીની અને જાહેર કીધું કે સરદાર પટેલના સ્ટેચ્યુ આગળ ભારતીય બંધારણ અને લોકતંત્રની સુરક્ષા માટે આંદોલન કરવામાં આવશે, એટલે ધરપકડ બોલવાની. તો લોહીથી તિલક કીધો સરદાર પટેલને, લોહીથી પત્ર લખ્યો કે આ તમે ખોટું કરો છો, ભારતનું લોકતંત્ર અને ભારતીય બંધારણ જે પવિત્રમાં પવિત્ર ગ્રંથ છે રાષ્ટ્રની દ્રષ્ટિએ, તો એનું અપમાન કીધું છે. અને જીવનના છેલ્લા પળ સુધી અમે એનો સંઘર્ષ કર્યો છે. તો સરદાર પટેલે જે રીતે આ બધાને ભેગા કરેલા, તો આ ભારતીય બંધારણને અમારા લોહીથી અમે લોહીની નદી બી વેવડાવવી પડશે તો અમે વેવડાવી, કારણ કે તે વખતે મગજ થોડું હાઈ રહેતું, હા, તોડી નાખો ફોડી નાખો, હા, એ એ રીતનું હતું.
હા,
એટલે મારા મગજમાં એ રીતનું આવ્યું અને ત્યાંથી પછી શરૂઆત થઈ હતી.
thank you.